કોમ્પ્યુટર અને મોબાઈલના આ ડિજિટલ યુગમાં હવે લોકો પુસ્તકોથી વિમુખ થતા જાય છે. ખાસ કરીને માતૃભાષાના પુસ્તકોનું વાંચન હવે દિવસે ને દિવસે ઓછું થઈ રહ્યું છે. બાળકો પણ હવે ડિજિટલ તરફ જ વળીને અભ્યાસ કરી રહ્યા છે. તેવા સમયમાં ગાંડીવ પબ્લિશર દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. પહેલી વખત ગુજરાતી સાહિત્યની બકોર પટેલ દ્વારા લખાયેલી બાળ વાર્તાઓનું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે, જેનું પ્રી લોન્ચિંગ આવનારી 3 ઓક્ટોબરના રોજ થશે. ગાંડીવ પબ્લિશરના માલિક અભિનવ મલવીએ જણાવ્યું હતું કે બકોર પટેલનું નામ ગુજરાતી સાહિત્યમાં ખૂબ જ જાણીતું છે. અમારો પ્રયાસ એવો છે કે આપણી પાસે જે વાર્તાનો ખજાનો છે અને બકોર પટેલ જેવા ઉચ્ચ કોટીના સાહિત્યકાર દ્વારા સર્જન કરેલી વાર્તાઓનો વારસો છે, ત્યારે આપણા બાળકો સુધી અને ભાષાના રસિકો સુધી તેને પહોંચાડવાનો ખૂબ જ જરૂરી છે, જેથી અમે તેનો ડિજિટલાઇઝેશન કરવાનો વિચાર કર્યો છે. આ કદાચ ગુજરાતી સાહિત્યમાં પહેલી વખત થયું હશે. અમારી આ વેબસાઇટ પર બકોર પટેલ વાર્તાનો સંગ્રહ છે, તે વાંચવા મળશે. શરૂઆતના 30 દિવસ સુધી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. ખૂબ વિસ્તૃત લાઇબ્રેરી છે. બકોર પટેલની વિવિધ વાર્તાઓ અને વાંચવા અને સાંભળવાનો લહાવો મળશે.
નમસ્કાર. ગાંડીવ સાહિત્ય મંદિર વતી બકોર પટેલની બાળ વાર્તાઓ પેઢીઓથી પ્રકાશિત થતી રહી છે અને તે બાળ વાર્તાઓને ડિજિટલ સ્વરૂપમાં લોકભોગ્ય બને, આજની પેઢીને સન્મુખ તેમને વાંચનનો આસ્વાદ, સાંભળવાનો રસ મળે તે માટે અમે પ્રી લોન્ચ ઇવેન્ટ કરી રહ્યા છીએ. બકોર પટેલની બાળ વાર્તાઓનું એક પુસ્તક બકોર પટેલની વાતો વિનામૂલ્યે 30 દિવસ માટે અગણિત વખત વાંચવાનો અવસર www.bakorpatel.com website પર.
અભિનવભાઈ, આ આટલા વર્ષો પછી આપણે આ પ્રી લોન્ચ કરવાની કેવી રીતે આપણે મગજમાં આવી આ વાત?
વાંચન ધીરે ધીરે ઘટતું જાય છે. 1945થી આ વાર્તાઓ પ્રસિદ્ધ થઈ રહી છે, લોકો એને ઉપયોગમાં લઈ રહ્યા છે, વાંચી રહ્યા છીએ, પણ જેમ જેમ આજની પેઢી સુધી આપણે પહોંચ્યા છીએ તો વાંચન ઓછું થતું જાય છે અને મોબાઈલ છે, ટેબ્લેટ છે, કોમ્પ્યુટર છે, ડિજિટલ વ્યવસ્થાનો ઉપયોગ વધતો જાય છે. તો અમારા મનમાં એવું આવ્યું કે શું કામને આપણે આજની પેઢી સુધી ડિજિટલ ફોર્મેટ દ્વારા જ ન પહોંચી શકીએ, કેમ એવું ન થઈ શકે? તો ગુજરાતી સાહિત્ય માટેનો આ પહેલો પ્રયાસ છે કે ગુજરાતી સાહિત્ય ન તો ઓડિયો બુક ફોર્મેટમાં, ન તો ઈ બુક ફોર્મેટમાં, પણ બંને સાથે, એટલે ડિજિટલ HTML ફોર્મેટમાં, જેમાં વાંચન પણ થઈ શકે, સાંભળી પણ શકાય, એ બંને વસ્તુ સાથે સાથે થઈ શકે તેવું અમે શરૂ કરી રહ્યા છીએ.
લોકો પાસેથી શું અપેક્ષાઓ છે સુરતના લોકો પાસેથી આપને?
અમે એવું ઈચ્છી રહ્યા છીએ કે વધુમાં વધુ લોકો આ વેબસાઇટ પર આવે, આ વેબસાઇટ પર વાર્તાઓ વાંચે, તેનો આસ્વાદ માણે. અમને એનું જે કંઈ પણ વિવેચન હોય, કદાચ અમારી કોઈ ખામી ત્રુટિ રહી ગઈ હોય તો તે પણ અમને જણાવે. ગૂગલ રિવ્યૂઝ પર બકોર પટેલ બાય ગાંડીવ પબ્લિશર્સ ગૂગલ રિવ્યૂઝ પર છે, એના પર અમને આપની જે કંઈ પણ સૂચન હોય, જે કંઈ પણ આપની ઈચ્છા હોય, આપ જણાવવા માગતા હોય તો મેસેજ કોમ્યુનિકેશન અમને કરી શકો.
અંતમાં આપ સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
આ બાળ વાર્તાઓને વધુમાં વધુ અને ઉત્સાહથી વધાવી લઈએ, વાંચીએ, તેમાંથી બોધ, જ્ઞાન અને હાસ્ય બધી જ વસ્તુ એક સાથે માણી શકીએ.